No drugs in Surat city અભિયાન ચલાવી રહેલી ઈચ્છાપોર પોલીસ અને ઝોન છ એલસીબી સ્ક્વોડની ટીમે ગાંજાના જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો હતો. સુરત પોલીસ કમિશનર દ્વારા નાર્કોટિક્સની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા આપેલ સૂચના મુજબ ડીસીબી ઝોન છ ની એલસીબીની ટીમ અને ઈચ્છાપોર પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે અનાર્મ હેડ કોન્સ્ટેબલ દીપક કુમાર હરિસંગ અને અનાર્મ હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ ભૂપતસિંહને મળેલી બાતમીના આધારે મોરા ખાતે આવેલ તપોવન સોસાયટી પ્લોટ નંબર બસો એક્યાસીના રૂમ નંબર પંદરમાં દરોડા પાડી ત્યાંથી આરોપી મૂળ મહારાષ્ટ્રને હાલ તપોવન સોસાયટીમાં રહેતા રામજી કમલેશ બેનબંસી તથા એક કિશોરને ઝડપી પાડી તેઓ પાસેથી ચાલીસ હજારથી વધુની કિંમતનો ગાંજાનો જથ્થો તથા મોબાઈલ સહિત પચાસ હજારથી વધુની મત્તા પોલીસે કબજે કરી હતી.
સાહેબ, મોરા ગામના તપોવન સોસાયટીમાંથી ગાંજો પકડવામાં આવ્યો છે, શું છે હકીકત?
આદરણીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ તેમજ ઇન્ચાર્જ પોલીસ કમિશનર શ્રી બાબાન સંઘવી સાહેબનાઓ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સ પ્રવૃત્તિને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા માટે સુરત શહેરમાં ચોરી છુપીથી ડ્રગ્સ લાવી અને વેચાણ કરતા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહીની ઝુંબેશ ચાલી રહી છે. જે અનુસંધાને સંયુક્ત police commissioner Shri sector two તેમજ નાયબ police commissioner Shri zone six સાહેબનાઓના સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ એસસી ગોહિલ તેમજ ઝોન સિક્સની એલસીબી ટીમના કર્મચારીઓ હેડ કોન્સ્ટેબલ દીપક કુમાર હરિસિંહ તેમજ હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ ભૂપતસિંહ નાવે તેઓને મળેલી બાતમીના આધારે મુરા ખાતે આવેલ તપોવન સોસાયટીના પ્લોટ નંબર બસો એક્યાસી રૂમ નંબર પંદરમાં રેડ કરતા એક આરોપી મળી આવેલ હતો, જે આરોપીનું નામ રામજી કમલેશ છે અને જે મૂળે મહારાષ્ટ્રનો રહેવાસી છે, જે જેમની પાસેથી ચાર કિલો અને ચાર ગ્રામ જેટલા વજનનો માદક પદાર્થ ગાંજો મળી આવેલ હતો કે જેની કુલ કિંમત ચાલીસ હજાર ચારસો થાય છે. આ સાથે મળીને કુલ પચાસ હજાર ચારસોની કિંમતનો મુદ્દામાલ અત્રેની ઈચ્છાપોર પોલીસ સ્ટેશન તેમજ ઝોન સિક્સ એલસીબીએ પકડી પાડેલ છે.